ગોધરા હમીરપુર રોડ પર 6 ફૂટ ઊંડો ભૂવો, સ્થાનિકોનો તંત્ર વિરુદ્ધ આક્રોશ. ગોધરા શહેરના હમીરપુર રોડ પર મક્કી મસ્જિદ નજીક અચાનક મોટો ભૂવો પડતા સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ ફેલાયો છે. આ ભૂવો અંદાજિત 6 ફૂટ ઊંડો અને 6 ફૂટ પહોળો છે. નજદીક જ શાળા હોવાથી રોજ અનેક વિદ્યાર્થીઓ તેમજ રાહદારીઓ અહીંથી અવરજવર કરે છે, જેના કારણે અકસ્માતની ભીતિ વ્યાપી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ભૂવો નથી, પરંતુ મોતનો કૂવો છે. જો કોઈ નાનું બાળક કે વાહન અહીં પડી જાય તો ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. સ્થાનિકોએ તાત્કાલિક પગલાં તરીકે લાકડા મૂકીને બેરિકેટિંગ કરી દીધું છે, જેથી અકસ્માતો અટકી શકે. ભૂવો જ્યાં પડ્યો છે ત્યાં જ મુખ્ય ભૂગર્ભ ગટર લાઇન પસાર થાય છે. પ્રાથમિક અંદાજ પ્રમાણે ગટર લાઇનમાં ભંગાણ થતાં આ ખાડો સર્જાયો હોવાનું મનાય છે. નોંધનીય છે કે સાતલપુર જકાતનાકાથી એમઈટી હાઈસ્કૂલ સુધીનો આ આરસીસી રોડ ફક્ત 2-2.5 વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યો હતો, પરંતુ નિર્ધારિત સમયગાળાની અંદર જ રોડ તૂટી પડતા નાગરિકોએ કામની ગુણવત્તા અંગે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. જાગૃત નાગરિકોએ અગાઉ પણ ગોધરા પ્રાંત કચેરીને લેખિતમાં રજૂઆત કરી હતી. 6/6/2025ના રોજ 5 દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવાની ખાતરી અપાઈ હતી, છતાં આજ દિન સુધી સ્થિતિ યથાવત છે, જેના કારણે નાગરિકોમાં ભારે અસંતોષ છે. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક કાર્યવાહી કરીને ભૂવો પુરાવીને રોડ મજબૂત બનાવે, નહીં તો કોઈ ગંભીર અકસ્માત સર્જાય તે પહેલાં જ તંત્રને જવાબદારી લેવી પડશે. પ્રશ્ન એ છે કે નગરપાલિકા ક્યારે આ કામનો પ્રારંભ કરશે? હાલ તો રાહદારીઓ તેમજ વાહન ચાલકો આ રસ્તેથી પસાર થવા પણ ડરે છે.
સાતપુર જૂના જકાત નાકાથી લઈને હમીરપુર રોડ જે પાંચ ગામોને જોડતો રસ્તો છે, હજારોની સંખ્યામાં અહીંયાથી અવર જવર થતી હોય છે. અહીંયા ગામડાઓ લગતા છે, પાંચ છ ગામડાઓ છે. અહીંયા એક એમઈટી હાઈસ્કૂલ બી આવેલી છે, જે 1000-1200 છોકરાઓ જે અંદર શિક્ષણ લઈ રહ્યા છે. મસ્જિદ, મદ્રસા એનું બી શિક્ષણ લઈ રહ્યા છે. ને આ 20થી 25 ફૂટનો ભૂવો છે, આપ જોઈ રહ્યા છો, 20થી 25 ફૂટનો ભૂવો છે. એનું તાત્કાલિક સમારકામ થાય. અગર આ રસ્તો બંધ થઈ જાય તો આખો ફરીને કંઈથી જવાનો વારો સાહેબ આવશે. એનાથી પહેલો અને કંઈ નિરાકરણ થાય એવી અમે આશા રાખીએ છીએ.
આપનું નામ?
અસલમભાઈ દુર્વેશ, સામાજિક કાર્યકર.